નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. કપાસ 1372થી 1501 સુધી, ઘઉં લોકવાન 496થી 531 સુધી, ઘઉં ટુકડા 490થી 605 સુધી, બાજરી 400થી 510 સુધી, તુવેર 1860થી 2360 સુધી, ચણા પીળા 1200થી 1300 સુધી, ચણા સફેદ 1400થી 2200 સુધી, અડદ 1734થી 2023 સુધી, મગ 1775થી 2020 સુધી, વાલદેશી 1000થી 1700 સુધી, વટાણા 1370થી 1702 સુધી, સિંગદાણા 1590થી 1705 સુધી, મગફળી 1140થી 1285 સુધી, તલ 2500થી 2900 સુધી, એરંડા 990થી 1100 સુધી, અજમો 1200થી 2600 સુધી, સોયાબીન 855થી 900 સુધી, કાળા તલ 2800થી 3217 સુધી, લસણ 2450થી 3315 સુધી, ધાણા 1255થી 1605 સુધી, સૂકા મરચાં 1000થી 2650 સુધી, વરિયાળી 1100થી 2020 સુધી, જીરું 4500થી 5770 સુધી, રાઈ 1100થી 1448 સુધી, મેથી 1090થી 1460 સુધી, રાયડો 900થી 1050 સુધી, ગવારનું બીજ 995થી 1020 સુધી, રજકાનું બીજ 4000થી 4741 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ચોક્કસથી પહોંચાડી દેજો. અને હા, તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણે યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો આપેલા મોબાઈલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.